હિંમતનગર શહેરમાં મધરાત્રિથી વહેલી સવાર સુધી ધોધમાર વરસાદ નોંધાયો છે. શહેરના પૂર્વ પટ્ટામાં બે થી અઢી કલાક સુધી ભારે વરસાદ પડ્યો હતો. બેરણા રોડ, ડેમાઈ રોડ, ગાયત્રી મંદિર રોડ, મહાકાળી મંદિર, સહકારી જીન અને ટીપી રોડ વિસ્તારો સૌથી વધુ પ્રભાવિત થયા છે. હિંમતનગર શહેરમાં વરસાદ બાદ જળભરાવાની સ્થિતિ સર્જાઈ છે. સ્વામિનારાયણ મંદિર પાછળ આવેલી મહંત વિલા સોસાયટીમાં પાણી ભરાતા સ્થાનિકો ઘરોમાં ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં હિંમતનગર ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી અને બચાવ કામગીરી શરૂ કરી હતી. પાણી વચ્ચે ચાર જેટલા મકાનોના રહીશો ફસાયા હતા. ફાયર વિભાગની ટીમે હાલ સુધીમાં બે બાળકો અને એક મહિલાને સલામત રીતે બહાર કાઢ્યા છે, જ્યારે બાકીના લોકોને પણ સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી ચાલુ છે. સતત વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં જળભરાવની પરિસ્થિતિ સર્જાતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
અમારા ઘટના સ્થળ એવી છે કે ભાઈ, સમગ્ર સિટીની અંદર પાણી ભરાઈ ગયા છે, તો દરેક જગ્યાએ ડીવોટરિંગનું કામકાજ ચાલુ છે. તો એ એક મેસેજ દ્વારા એવી જાણ થઈ કે કેદારનાથની અંદર એક મકાનની અંદર ત્રણ માણસો ફસાયેલા છે, આજુબાજુ પાણીનો પ્રવાહ વધારે છે. તો અહીંયા તાત્કાલિક ટીમ અમારી અહીંયા પહોંચી અને એ મકાન માલિક, એમની પત્ની અને બે છોકરા એમને બહાર કાઢેલ છે.
અ, કઈ રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું, કઈ રીતે સ- સલામત રીતે બહાર લાવવામાં આવ્યા કે
પહેલાં તો પાણીથી પાણી ચેક કરી લીધું, પાણીની ઊંડાઈ કેટલી છે, શું છે. પછી માણસોની ટીમ અમારે ચાલતી ગઈ અંદર જાકેટને એવું લઈ, ત્યાં જાકેટ એમને પહેરાવીને અને સહી સલામત એના જ રસ્તે બહાર કાઢેલ છે.